નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ, વાર રવિવારના રોજ ઘઉંના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના બજાર ભાવ શું રહ્યા હતા. ઘઉં ટુકડાની વાત કરીએ તો અમરેલી નીચો ભાવ ચારસો અગિયારથી ઊંચો ભાવ છસો ને પચાસ રૂપિયા, જેતપુર પાંચસો એકથી છસો ને એકવીસ રૂપિયા, મહુવા ચારસો એકવીસથી છસો ને છ્યાસી રૂપિયા, પોરબંદર ચારસો છપ્પનથી પાંચસો ને બાવીસ રૂપિયા, સાવરકુંડલા ચારસો ચાલીસથી છસો ને પંચાવન રૂપિયા, તળાજા ત્રણસો સાડત્રીસથી પાંચસો ને અઠ્યાસી રૂપિયા, દહેગામ ચારસો ત્રેસઠથી પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા, જસદણ ત્રણસો પંચાવનથી છસો રૂપિયા, વાંકાનેર ચારસો એંશીથી છસો ને એકવીસ રૂપિયા. ઘઉં લોકવનની વાત કરીએ તો અમરેલી ચારસો બાવીસથી ઊંચા ભાવ પાંચસો ને બાસઠ રૂપિયા, સાવરકુંડલા ચારસો ત્રીસથી પંદરસો ને સોળ રૂપિયા, જેતપુર ચારસો એકવીસથી પાંચસો ને સોળ રૂપિયા, જસદણ ત્રણસો ત્રીસથી પાંચસો ને સિત્તેર રૂપિયા, પોરબંદર ચારસોથી ચારસો ને પચીસ રૂપિયા, મહુવા ચારસો એકવીસથી છસો ને છ્યાસી રૂપિયા, વાંકાનેર ચારસો સાઠથી પાંચસો ને ત્રીસ રૂપિયા, રાજુલા ચારસો પચાસથી છસો ને બે રૂપિયા, તલોદ ચારસો પચાસથી છસો રૂપિયા, ગોજારિયા ચારસો એંશીથી પાંચસો ને પંચાવન રૂપિયા, કલ્લોલ ચારસો પાસઠથી પાંચસો ને એકસઠ રૂપિયા, બેચરાજી ચારસો પચાસથી પાંચસો ને ત્રેપન રૂપિયા, વડગામ ચારસો એકસઠથી પાંચસો ને સિત્તેર રૂપિયા, ખેડબ્રહ્મા ચારસો અડસઠથી પાંચસો ને દસ રૂપિયા, સાણંદ ચારસો સિત્તેરથી છસો ને નવ રૂપિયા, કપડવંજ ચારસોથી ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, બાવળા ચારસો દસથી ચારસો ને બાણું રૂપિયા, વિરમગામ ત્રણસો એંશીથી પાંચસો ને સન્નું રૂપિયા, આંબલિયાસણ ત્રણસો એકાણુંથી પાંચસો ને એંસી રૂપિયા, ઇકબાલગઢ ચારસોથી છસો ને એકાવન રૂપિયા, સમી ચારસો પચીસથી પાંચસો ને અગિયાર રૂપિયા, જેતપુર ચારસો સાહીઠથી પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા, દાહોદ પાંચસો દસથી પાંચસો ને ત્રીસ રૂપિયા, લાલપુર ચારસોથી ચારસો ને પાસઠ રૂપિયા, ઈડર ચારસો સાહીઠથી છસો ને એકત્રીસ રૂપિયા, પાટણ ચારસો સાહીઠથી પાંચસો ને પંચોતેર રૂપિયા, હારીજ ચારસો એકવીસથી પાંચસો ને સત્તાવન રૂપિયા, વિસનગર ચારસો ચાલીસથી પાંચસો ને સાત રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના તાજા બજાર ભાવ.